મિત્રો, આ છે રામદેવજી મહારાજ અન્નક્ષેત્ર, કાલાવાડ રોડ ઉપર આણંદપુર ગામ પાસે. તમે જોઈ શકો છો, લાઈવ શીરો બને છે. જય દ્વારકાધીશ.
તમે સાઈડમાં રહ્યો ભાઈ, ભજીયા નહીં દેખાય મને. આયા બસ.
અહીંયાથી લઉં લ્યો.
હા બસ.
શું નામ તમારું માજી?
કાંતાબેન પ્રવીણભાઈ હરસોડા.
તમે કેટલા વર્ષથી આ અન્નક્ષેત્રમાં સેવા આપો છો?
આ બારમું વર્ષ છે.
તમારા મહિલા મંડળમાં કેટલા બહેનો છે?
ત્રીસથી ચાલીસ. અને બે ગામથી આ સતત, એટલે બધા સાથ સહકારથી બે ગામના આ અન્નક્ષેત્ર ચાલે છે.
આ કેમ્પ પદ પદયાત્રીઓ માટે, જે દ્વારકા જતા હોય દ્વારકાધીશના દર્શન માટે ફૂલીડોલમાં, એના માટે આ કેમ્પ સતત બાર વર્ષથી આ ચાલે છે અને એનું સંચાલન પ્રવીણભાઈ કેશાભાઈ હરસોડા કરે છે અને તેઓ નગર પીપળિયા હાઈસ્કૂલમાં પટાવાળા તરીકે ફરજ બજાવે છે.
કેટલા વર્ષથી કેમ કીધું તમે?
બાર વર્ષથી આ કેમ્પ ચાલે છે. આ
અને અત્યાર સુધીમાં કેટલા સંઘના લોકો નીકળી ગયા અત્યારે?
ઘણા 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 છે, હજાર
હજારો હજારો કયો, હજારો માણસો નીકળી
હજારો માણસો, પાંચ હજાર જેટલા માણસો નીકળી ગયા છે અને બધા અહીંયા પ્રસાદ લઈને જાય છે. પ્રસાદ, ઠંડુ પીણું, આ તે. હા, મારું નામ નાગજીભાઈ હંસરાજભાઈ ચુડાસમા છે અને મેં ત્રીસ વર્ષ નગર પીપળી હાઈસ્કૂલમાં નોકરી કરેલ છે વ્યાયામ શિક્ષક તરીકે.
તમારું નામ શું દાદા? આભાર તમારો.
હા, thank you very much.
મિત્રો, મોહનથાળ છે
મહાપ્રસાદ રવો.
રામદેવ પીર મંદિર તરફથી ચૌદ વર્ષથી સતત દ્વારકા ફૂલડોલ ઉત્સવના પદયાત્રીઓ માટે સતત ચૌદ વર્ષથી કેમ્પ કરે છે. ભલે વયા ગયા વયા. આ છે પદયાત્રીઓ, કેમ્પમાં ભોજન લે છે બધા. તમે મિત્રો જોઈ શકો છો બધા. રામદેવ પીર મંદિર ક્ષેત્ર અન્નક્ષેત્ર. મિત્રો, આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરજો. ફૂલડોલ ઉત્સવમાં આવતા રસ્તામાં બધા કેમ્પની હું માહિતી તમને આપવાનો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવીને નોટિફિકેશન ઓલ ઉપર સિલેક્ટ કરજો. ત્યાં સતત અન્નક્ષેત્ર ચાલે છે.
મિત્રો, આ છે રામદેવજી મહારાજ અન્નક્ષેત્ર, કાલાવાડ રોડ ઉપર આણંદપુર ગામ પાસે તમે જોઈ શકો છો. મોટો સેવા કેમ્પ, રામદેવજી મહારાજ મંદિર અન્નક્ષેત્ર. આ બધા સ્વયંસેવકો છે.
પાંચ હજાર માણસ,
લાઈવ શીરો બને છે.
હવે આમ જો ઘડીક વાર હલાવી અને થાબડીને મેલ દે, પછી આમ કાપી કાપીને ભરતા જાય, ઢેફલા ન પાડવાના.
જય દ્વારકાધીશ.
તમે સાઈડમાં રહ્યો ભાઈ, ભજીયા નહીં દેખાય મને. આયા બસ.
અહીંયાથી લઉં લ્યો.
હા બસ,
ભજીયા ભજીયાનું જો.
ભજીયા ભજીયા.
આ ક્યાં આવશે? આમ લ્યો, હમણાં આમ ભજીયા
આ ભાઈને લઈ લે. આ યુટ્યુબમાં લાઈવ આવશે ભાઈ, લાઈવ આવશે.
ભજીયા ભજીયા ભજીયા
ભજીયા અડધી કલાક પછી તમે જોજો, લાઈવ આવશે. હા, તમારું લાઈવ આવશે યુટ્યુબમાં.
હરખા તો અમારું લેજો.
વર્ષે વર્ષે આવો જ છે ને ખીર.
હા, આવે જ છે. અમે રાજકોટ.
આ કેમ્પ પદ પદયાત્રીઓ માટે જે દ્વારકા જતા હોય દ્વારકાધીશના દર્શન માટે ફૂલીડોલમાં, એના માટે આ કેમ્પ સતત બાર વર્ષથી આ ચાલે છે અને એનું સંચાલન પ્રવીણભાઈ કેશાભાઈ હરસોડા કરે છે અને તેઓ નગર પીપળિયા હાઈસ્કૂલમાં પટાવાળા તરીકે ફરજ બજાવે છે.
કેટલા વર્ષ થયા કેમ કીધું તમે?
બાર વર્ષથી આ કેમ્પ ચાલે છે. આ
અને અત્યાર સુધીમાં કેટલા સંઘના લોકો નીકળી ગયા અત્યારે?
ઘણા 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 છે,
હજારો હજારો કયો હજારો
હજારો માણસો, પાંચ હજાર જેટલા માણસો નીકળી ગયા અને બધા અહીંયા પ્રસાદ લઈને જાય છે. પ્રસાદ, ઠંડુ પીણું, આ તે.
તમારું નામ શું દાદા?
મારું નામ નાગજીભાઈ હંસરાજભાઈ ચુડાસમા છે અને મેં ત્રીસ વર્ષ નગર પીપળી હાઈસ્કૂલમાં નોકરી કરેલ છે વ્યાયામ શિક્ષક તરીકે.
આભાર તમારો.
હા, thank you very much.
આ છે રામદેવ મંદિર ટ્રસ્ટના બધા કાર્યકર્તા સભ્યો બધા જે અન્નક્ષેત્ર ચલાવે છે.
મેન અમારા પ્રવીણભાઈ હરસોડા.
આ આપણા પ્રવીણભાઈ હરસોડા જે મેન સંચાલક છે. થોડી વારમાં આપણે તેમની સાથે વાત કરશું.
Ramdevji મહારાજ નગર પીપળિયા નીચે ચાલે છે અને રાજુરામ બાપુના પ્રેરણાથી આ અન્નક્ષેત્ર ચાલુ કર્યું છે, વારધરી રાજુરામ બાપુના પ્રેરણાથી. અને આને બાર વર્ષ થયા છે અન્નક્ષેત્ર ચાલુ છે.
અને કેટલું માણસ અત્યાર સુધીમાં નીકળી ગયું અહીંથી પસાર થયું?
અહીંથી લગભગ સાત આઠ હજાર માણસ નીકળી ગયું છે.
અને પ્રસાદીમાં શું શું અત્યારે આપવામાં આવે છે?
પ્રસાદીમાં નોખું નોખું હોય, મોહનથાળ હોય, ચૂરમાના લાડવા હોય, એકટાણું એકટાણું મોહનથાળ હોય, બીજું કે અટાણે શીરો ને એવું છે, ભજીયા શીરો ને એવું,
બરાબર.
અને બેસાડીને હંધાઈને જમાડવાના ભારતીય બેઠી. સાત આઠ ગામના સેવકો અહીંયા સેવા આપવા આપે. નગર પીપળિયા છે, આનંદ પર છે, મેઘ પર છે, ધુરિયા દોમડા છે, ભાઈના દોમડા, તે પછી ડેરી વડારા, આજુબાજુના હંધાઈ નિકાવાન સ્વયંસેવક આવે છે.
મિત્રો, મોહનથાળ છે
મહાપ્રસાદ રવો.
રામદેવ પીર મંદિર તરફથી ચૌદ વર્ષથી સતત દ્વારકા ફૂલડોલ ઉત્સવના પદયાત્રીઓ માટે સતત ચૌદ વર્ષથી કેમ્પ કરે છે. આ છે રામદેવ પીર મહિલા મંડળ, જે સતત ચૌદ વર્ષથી સેવા આપે છે. સતત ગરમ ગરમ રોટલા ચાલુ છે. જુઓ મિત્રો. માસી, ચૂલો કેમ ઠરી ગયો તમારો?
આ ગેસ ચૂલો હે.
શું નામ તમારું માસી?
મુક્તાબેન, નગર પીપળિયા.
કયા ગામથી તમે આવો? કેટલા વર્ષથી તમે આ કેમ્પમાં સેવા આપો છો?
આ બાર વર્ષ થયા.
અને તમારા મહિલા મંડળમાં કેટલા મહિલા છે બધા?
ત્રીસ.
બધા તમારે એક જ ગામના કે અલગ અલગ ગામના?
એક એક ગામ, એક જ ગામના અને કાંઈ આણંદ પરના છે.
આણંદ, આ જ આણંદ પર.
હા, આણંદ પર.
શું નામ તમારું કીધું?
મુક્તાબેન.
આ છે પદયાત્રીઓ કેમ્પમાં ભોજન લે છે બધા. તમે મિત્રો જોઈ શકો છો બધા. રામદેવ પીર મંદિર ક્ષેત્ર અન્નક્ષેત્ર.
રોટલો, આ રોટલી ભરત.
રાત્રે આઠ વાગ્યાનો સમય છે. આણંદપર ગામ નજીક રામદેવ પીર મંદિર અન્નક્ષેત્ર તમે જોઈ શકો છો. બાર વર્ષથી સતત અન્નક્ષેત્ર ચાલે છે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. હું તમને દ્વારકા ફૂલડોલ ઉત્સવના બધા કેમ્પ છેક દ્વારકા સુધીને તમને બતાવવાનો છું. શું નામ તમારું માજી?
કાંતાબેન પ્રવીણભાઈ હરસોડા.
તમે કેટલા વર્ષથી આ અન્નક્ષેત્રમાં સેવા આપો છો?
આ બારમું વર્ષ છે,
તમારા મહિલા મંડળમાં કેટલા બહેનો છે?
ત્રીસથી ચાલીસ. અને બે ગામથી આ સતત, એટલે બધા સાથ સહકારથી બે ગામના આ અન્નક્ષેત્ર ચાલે છે.
બરાબર. શું નામ તમારું?
પ્રવીણસિંહ ભાવસિંહ પરમાર, ગામ નગર પીપળિયા. પ્રવીણભાઈ હરસોડારિયા મારા ભાઈબંધ છે. અમે પંદર વર્ષથી આ કેમ્પ ચાલુ કર્યો હતો, પર્યણ કર્યું હતું શિવ મંદિરેથી, બરાબર. એમાં પંદર વર્ષથી આ અમારા પસિયાભાઈ, એના ભાઈ મોટા, બરાબર, હરસોડા, એ બે અમારે જે માલ ઘઈટો લેવા દેવા જવા અમારે બેયને જવાનું, બરાબર છે. અમારા કંદોઈ છે લાલભાઈ તરાવિયા, એ રસોડાનું આખું હેન્ડલિંગ એ કરે છે, બરાબર, પંદર વર્ષ થયા. હા, અમારે વલ્લભભાઈ આણંદ પર ગામ એનું, ગોરસિયા, વલ્લભભાઈ ગોરસિયા આણંદ પર, બરાબર. એ અમારે તમામ સુવિધા પાણીનું ને એને પૂરું પાડવાનું. વલ્લભભાઈ ગમારા દૂધના દાતા પંદર વર્ષ થયા, બરાબર છે.
દર વર્ષે આપે?
હા, દર વર્ષે પંદર વર્ષ થયા. હરસુખભાઈ છે એ અમારે રોટલા રોટલી બનાવવાના કારીગર રસોડાના, બરાબર. આ કમસીભાઈ અમારે પીરસવાનો માણસ છે, દહેડા ગામ એનું, એ પંદર વર્ષથી આવે છે. હા, સુખાભાઈ દાતાર દૂધના ગમારા, સુખાભાઈ ગમારા દૂધના દાતા પંદર વર્ષ થયા, બરાબર.
ટોટલ કેટલા બધા સભ્યો થાય તમારે
અમારે પચાસ જણા છે.
આખા કેમ્પમાં?
હા
સતત બધા
હા, બધા એના રાતે જાગવાવાળા અમે ચાર જણા જ,
અને રાતના કેટલા વાગ્યા સુધી પ્રસાદી આપો તમે?
અગિયાર વાગ્યા લગણ.
બરાબર.
હા હા
ડે નાઇટ જ ચાલુ.
ગમે તે સવાર સુધી ચાલુ જ હોય.
હા.